કાર્યકર્તાઓએ વિરોધ કરીને પોતાની માંગણી સામે મૂકી હતી. આ કાર્ય સાથે કાર્યકર્તાઓએ NEET પેપર કાંડ મુદ્દે કેન્દ્રીય શિક્ષણ મંત્રીના નામના હાય હાયના નારાઓ લગાવ્યા હતા અને એનટીએ સામે તપાસ અને તેને બેન કરવાની માંગ કરી હતી. તેમજ કાર્યકર્તાઓએ એનટીએના પૂતળાનું દહન પણ કર્યું હતું. એનએસયુઆઈના પ્રદેશ પ્રમુખ સહિત કાર્યકર્તાઓએ કાલાવાડ રોડ ચક્કાજામ કરીને વિરોધ પ્રદર્શન કર્યો હતો. આ સાથે આરકે યુનિવર્સિટી સેન્ટર સામે તપાસ થાય તેવી માંગ એનએસયુઆઈના કાર્યકર્તાઓએ કરી હતી. તેમજ નીટના રિઝલ્ટ મુદ્દે પણ વિરોધ કરતા કાર્યકરોને પોલીસે ટીંગાટોળી કરીને તેમને અટકાયત કરી હતી અને તેમની સામે કડક કાર્યવાહી કરવાની કરવાની શરૂઆત કરી છે.
ખાસ કરીને જે આ નીટની પરીક્ષા લેવાની એ ક્યાંક ને ક્યાંક પહેલેથી જ ગેરરીતિ અને ભ્રષ્ટાચારના દાયરામાં હોય એવા દિવસે ને દિવસે પ્રૂફો આવી રહ્યા છે, ત્યારે એનટીએની ભૂમિકા પણ ક્યાંક ને ક્યાંક આમાં શંકાના દાયરામાં છે, ભ્રષ્ટાચારના દાયરામાં છે. તો અમારી પહેલેથી જ માંગ રહી છે કે એનટીએ પર સીબીઆઈ ઇન્કવાયરી મૂકવામાં આવે અને જે રીનીટ લેવાની વાત છે તો એમાં એનએસયુઆઈનું સ્ટેન્ડ ક્લિયર છે કે રીનીટ કરવામાં આવે. ત્યારે સુપ્રીમ કોર્ટે જે નિર્ણય આપ્યો છે એ નિર્ણયમાં એવું કીધું છે કે ભાઈ centre wise online result declare કરવામાં આવશે. ત્યારે એમાં આપણે જોવા જઈએ તો એક ચર્ચાનો વિષય સમગ્ર મીડિયા જગતમાં અને લોકોના મગજમાં પણ એક છે કે જે rajkot નું આરકે યુનિવર્સિટીનું સેન્ટર છે એ ક્યાંક ને ક્યાંક શંકાના દાયરામાં છે, જે હાઈ રિઝલ્ટ આવ્યું છે એ ક્યાંક ને ક્યાંક શંકાના દાયરામાં છે. ત્યારે આજે અમે બે ત્રણ માંગને લઈ અને વિરોધ કરી રહ્યા છે કે ભાઈ એક તો આરકે યુનિવર્સિટી અને એની જેવા જે સેન્ટરો છે કે જ્યાં શંકાના દાયરા છે, જ્યાં શંકા ઊભી થઈ છે તેની ઉપર સીબીઆઈની ઇન્કવાયરી કરવામાં આવે, રીનીટ લેવામાં આવે અને એનટીએને બેન કરી દેવામાં આવે કાયમી માટે. એ માંગ સાથે આજે એનએસયુઆઈ પુતળા દહનનો કાર્યક્રમ કરીને વિરોધ પ્રદર્શન કરશે.
બારમામાં નાપાસ છોકરીને સાતસો ને પાંચ માર્ક આવ્યા. કઈ રીતે આ વસ્તુ શક્ય બને?
આ કોઈ શક્ય જ નથી બનતું, એટલા માટે જ એક આપણે આશંકા ઊભી થાય છે, એટલા માટે જ આશંકાઓ ઊભી થાય છે અને એનું નિવારણ કરવું જરૂરી છે. બાકી તો જે સાચા વિદ્યાર્થીઓ છે એને અન્યાય થવાનો છે. તો સરકારે પહેલા તો આમાં મૌન તોડવું જોઈએ અને પોતાનું સ્ટેન્ડ છે એ ક્લિયર વિદ્યાર્થી તરફી રાખવું જોઈએ, ના કે એનટીએ તરફી. તો સરકારે આમાં સામે આવે, એનટીએને બેન કરે અને જેટલા જેટલા સેન્ટરો છે કે જે શંકાસ્પદ છે એની ઉપર સીબીઆઈની ઇન્કવાયરી કરવામાં આવે એવી જ માંગ છે એને.